જરા વિચારો, આપણા શરીરમાં એક એવું એન્જિન છે જે ક્યારે ક્યારે અટકતું નથી. જન્મ પહેલાં જ એ શરૂ થઈ જાય છે અને જીવનની છેલ્લી ક્ષણ સુધી સતત ચાલતું રહે છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ આપણા હૃદયની. તો ચાલો આજે આ અથાગ પંપને એકદમ નજીકથી જોઈએ અને સમજીએ કે આખરે એ કામ કઈ રીતે કરે છે. તો સવાલ એ છે કે આ નાનકડું મુઠ્ઠી જેટલું અંગ આખા શરીરને જીવંત કેવી રીતે રાખે છે? એવું તો શું કરે છે કે શરીરના છેક નાનામાં નાના કોષ સુધી શક્તિ પહોંચતી રહે છે? ચાલો, આ અદ્ભુત જૈવિક મશીનની અંદર ડોક્યું કરીને આ સફર શરૂ કરીએ. કોઈપણ મશીનને સમજવું હોય તો સૌથી પહેલાં શું કરવું પડે? બરાબર, એની બ્લુપ્રિન્ટ જોવી પડે. તો ચાલો આપણે પણ હૃદયની મૂળભૂત રચનાથી જ શરૂઆત કરીએ. તો આ છે આપણા એન્જિનનો નકશો. ભલે આ ચિત્ર થોડું જટિલ લાગતું હોય, પણ આપણે એને એકદમ સરળતાથી સમજીશું. મુખ્ય રીતે એના બે ભાગ છે, એક જમણી બાજુ અને એક ડાબી બાજુ. અને મજાની વાત એ છે કે બંનેનું કામ બિલકુલ અલગ છે. આને સમજવાની એક મસ્ત રીત છે. એમ વિચારો કે આપણું હૃદય એટલે એકમાં બે પંપ. એની જમણી બાજુ શરીરમાંથી વપરાયેલું લોહી, એટલે કે જેમાં ઓક્સિજન ઓછો હોય, એને ભેગું કરે છે. જ્યારે ડાબી બાજુ ફેફસામાંથી આવેલું તાજું, ઓક્સિજનથી ભરપૂર લોહી આખા શરીરમાં પાછું મોકલે છે. છે ને કમાલની વ્યવસ્થા? અને આ પંપને ચાર મુખ્ય ખંડ મળ્યા છે. ઉપરના જે બે ખંડ છે, જેને કર્ણકો કહેવાય છે, એ લોહીને સ્વીકારે છે, જાણે કે કોઈ રિસેપ્શન એરિયા હોય. અને નીચેના જે બે ખંડ છે, ક્ષેપકો, એ અસલી પાવર હાઉસ છે, જે પૂરા જોરથી લોહીને બહાર ધકેલે છે. આ ચારેય વચ્ચેનો તાલમેલ જ આખી સિસ્ટમને જીવંત રાખે છે. ઓકે, તો હવે આપણને પાર્ટ્સની તો ખબર પડી ગઈ, પણ લોહી આમાં ફરે છે કેવી રીતે? ચાલો એના આખા પ્રવાસને ટ્રેક કરીએ. આ એક બહુ જ રસપ્રદ મુસાફરી છે, તૈયાર થઈ જાઓ. તો સૌથી પહેલાં વાત કરીએ એ લોહીની જેણે આખા શરીરમાં ફરીને પોતાનો બધો ઓક્સિજન વાપરી નાખ્યો છે. આ એમ સમજો કે થાકેલું લોહી છે, જેમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધારે છે. હવે એને રીચાર્જ થવા માટે હૃદયમાં પાછું આવવું પડે છે. અને પછી આવે છે સુપરચાર્જ્ડ ફ્યુઅલ. આ એ લોહી છે જે ફેફસામાં જઈને એકદમ તાજું માજું થઈ ગયું છે, ઓક્સિજનથી ભરપૂર અને શરીરના દરેક કોષને ફરીથી ઊર્જા આપવા માટે એકદમ તૈયાર. આ જ છે આપણા પંપનું અંતિમ અને સૌથી શક્તિશાળી ઉત્પાદન. તો ચાલો આખી યાત્રાને સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. સૌથી પહેલાં ઓક્સિજન વગરનું લોહી જમણા કર્ણકમાં આવે છે. પછી ત્યાંથી એને જમણા ક્ષેપક દ્વારા ફેફસામાં મોકલવામાં આવે છે, રિફ્રેશ થવા માટે. ફેફસામાં ઓક્સિજન ભરાઈ જાય પછી એ તાજું લોહી પાછું હૃદયના ડાબા કર્ણકમાં આવે છે અને છેલ્લે ડાબુ ક્ષેપક, જે સૌથી મજબૂત છે, એ પૂરા ફોર્સથી એ લોહીને આખા શરીરમાં પંપ કરી દે છે. એકદમ પરફેક્ટ અને સુંદર ચક્ર. તો આપણે આખું સર્કિટ તો જોઈ લીધું, પણ હવે થોડું ઝૂમ ઇન કરીએ અને એ સમજીએ કે ફક્ત એક જ ધબકારામાં આ બધું કેવી રીતે થાય છે, એ લય જે આપણને જીવંત રાખે છે.
હૃદયની ક્રિયાનો મૂળ સિદ્ધાંત એકદમ સરળ છે. આરામ કરવો અને પછી જોરથી સંકોચાવવું. જ્યારે આરામ કરે છે ત્યારે એ લોહીથી ભરાઈ જાય છે અને જેવું એ સંકોચાય એ લોહીને બહાર ધકેલી દે છે. સિમ્પલ, ભરાવવું અને ધકેલવું. આ જ ચક્ર સતત ચાલ્યા કરે છે. તો એક ધબકારામાં શું થાય છે? પહેલાં તો ચારે ખંડ આરામ કરે છે અને લોહીથી ભરાઈ જાય છે. પછી ઉપરના કર્ણકો સંકોચાય છે અને લોહીને નીચેના શક્તિશાળી ક્ષેપકોમાં મોકલી દે છે. અને પછી આવે છે ધમાકો! ક્ષેપકો એટલા જોરથી સંકોચાય છે કે લોહી હૃદયની બહાર ફેંકાય છે. અને હા, વચ્ચે રહેલા વાલ્વ સ્માર્ટ દરવાજાની જેમ કામ કરે છે, જે ખાતરી કરે છે કે લોહી પાછું ન જાય. અને આંખના પલકારામાં તો આખું ચક્ર ફરીથી શરૂ.